Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરથી ઓમકાર ઈના વિડીયો લેક્ચરના માધ્યમથી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે બીએ જાહેર વહીવટ અંતર્ગત પેપર ક્રમાંક 3, વિભાગ 1, એકમ ક્રમાંક 5નો ભાગ પાંચમો આજે આપણે જોઈશું. મિત્રો, અગાઉના જે ચોથો ભાગ છે તેમાં આપણે જોયું કે ભારતના સ્વતંત્રતા પછીના વહીવટીતંત્રના વિકાસ અને કલ્યાણકારી પાસાઓ શું હતા, કયા કયા ક્ષેત્રે હતા અને પ્રગતિ માટે આપણે જે આયોજનબદ્ધ પંચવર્ષીય યોજનાનો સિદ્ધાંત કે અભિગમ અપનાવ્યો, એપ્રોચ જે અપનાવ્યો ડેવલપમેન્ટનો, એના આપણે મુખ્ય પાસાઓ જોયા. હવે આજે આપણે એ બાબતે આગળ જતા આ ઉદ્દેશો આપની સ્ક્રીન પર છે જે એકમના છે. તો તુલનાત્મક બાબત પહેલાં જે સ્વતંત્રતા પહેલાં અને પછી શું સાતત્ય અને શું બદલાયું તે બાબતની તુલનાત્મક આપણે વાત કરીશું. તો આજે આપણે જોઈશું કે સમવાય તંત્ર, ફેડરલ સ્ટ્રક્ચર જે આપણું છે, એ ફેડરલ એડમિનિસ્ટ્રેશન આપણું જે છે તેના ગર્ભિતાર્થો. તો થોડું આપણે પાછળ જઈને સમવાય તંત્રના ઇતિહાસ ઉપર જો આપણે એક નજર નાખીએ તો આજનું જે આ ભારત છે તે જે તે સમયે અંગ્રેજો સમયે આપણે જોયું કે 1935ના કાયદાને ફરીથી આપણે યાદ કરીશું અને સૌથી પહેલાં પ્રાંતીય સ્વાયત્તતા એટલે કે પ્રોવિન્શનલ ઓટોનોમી અંગ્રેજોએ આપણને 1935ના કાયદા થકી આપી હતી. ત્યાં સુધી સમવાય માળખું 1919ના આમુખનું, 1919નો જે ધારો હતો એના આમુખમાં સમવાય તંત્ર અથવા તો સમવાય વહીવટી તંત્રનો ઉલ્લેખ હતો, પણ જે તે સમયે તે આકાર ન પામી શક્યું. 1935ના કાયદાએ તેને ફરીથી એક આવરી લેવાનો પ્રયાસ કર્યો. તો સમવાય તંત્ર જે છે, ફેડરલિઝમ જે છે, તે 1919થી વૈચારિક રીતે અને કાયદાકીય રીતે 1935થી આપણી સાથે હતું અને પ્રાંતીય સ્વાયત્તતા એટલે કે પ્રોવિઝનલ ઓટોનોમી અને એની પછી સ્થાનિક સરકાર, લોકલ ગવર્નન્સ, એમ કરીને આપણે અત્યારે જે આ જે માળખું છે ફેડરલ સ્ટ્રક્ચરનું, કેન્દ્ર, રાજ્ય અને સ્થાનિક, તે સમયે હતું, પ્રેસિડેન્સીઝ હતી, પ્રાંત હતા અને સ્થાનિક બાબતો એટલે કે લોકલ હતું. તો આનો ઇતિહાસ, 1935નો કાયદો જે છે, સમવાય વ્યવસ્થા સ્થાપવાની કોશિશ અને દેશી રાજ્યોનો વિરોધ એ વખતે પણ કરવો પડ્યો હતો, પણ છતાંય મહદઅંશે 1919 કરતાં મહદઅંશે એ લોકોને સફળતા મળી હતી. પ્રાંતીય સ્વાયત્તાની વાત થઈ અને વાસ્તવિકતામાં જ્યારે પ્રાંતીય સ્વાયત્તા હેઠળ કારોબારી અને ધારાસભા, એક્ઝિક્યુટિવ અને લેજિસ્લેચર, તો ધારાસભામાં ચૂંટાયેલા જે પ્રજા દ્વારા ચૂંટાયેલા, પ્રજાનું પ્રતિનિધિત્વ કરનારા લોકો જ્યારે આવ્યા તો ત્યારે પ્રાંત કક્ષાએ સૌથી વધારે ભારતને એ સમયે 1935થી 47નો જે સમય હતો ત્યારે ભારતના લોકોને એક સહભાગિતાને પ્રતિનિધિત્વ મળ્યું, ભલે ઓછું હતું પણ કાગળ ઉપર પણ મળ્યું. અગાઉના વિડીયોમાં તમે જોશો તો પણ મેં કીધું છે કે ભલે કહેવા પૂરતું હતું, ભારતીય લોકોને રીઝવવા માટેનો એક પ્રયાસ હતો, પણ ત્યારે આપણે સમવાયતંત્રનો ઇતિહાસ 1935નો કાયદો અને પ્રાંતીય સ્વાયત્તા બાદ એનું જે માળખાગત અને પ્રક્રિયાગત જે પુનર્રચના થઈ તેનાથી શરૂ થયો. હવે બંધારણમાં સમવાયતંત્ર તો સાતમા પરિશિષ્ટની પહેલી યાદી હેઠળ આ કાર્યો સંભાળે છે અને આપણે જોઈએ છીએ કે અહીંયા એક સંયુક્ત યાદીની પણ વાત છે. તો વિષયની વહેંચણી થાય, કયા કયા વિષયો જે છે એ કેન્દ્ર સરકાર લેશે, સરહદ છે, સંરક્ષણ છે, એ જ રીતે રાજ્યોમાં મજૂર સંઘ, કૃષિ અને કઈ કઈ સંયુક્ત બાબતો. તો આ જે બંધારણીય જોગવાઈ છે એ સમવાયતંત્ર હેઠળ, ફેડરલ સ્ટ્રક્ચર હેઠળ કયા વિષયો ઉપર કોણ કાર્ય કરશે, કેન્દ્ર, રાજ્ય અને સંયુક્ત યાદી. અને એમાં પણ આપણે જાણીએ છીએ કે કેન્દ્રનો જે છે હાથ અથવા તો કેન્દ્રનો જે નિર્ણય છે, કેન્દ્ર જે સંયુક્ત યાદીમાં પણ જો કોઈ વિષય ઉપર ક્યારે પણ જો કેન્દ્ર કે એમ થશે અને એ માન્ય રહેશે, એ 1947માં પણ એ વસ્તુનો વિરોધ એકવાર બંધારણની સમિતિમાં એ ચર્ચા થઈ ચૂકેલી હતી, પણ ભારતને ભારત તરીકે એક રાખવા માટે એ સમયની અનિવાર્યતા હતી અને આજે પણ અનિવાર્યતા છે કે છેલ્લે આ ગુજરાતીમાં જેમ આપણે કહીએ કે કેન્દ્રનું જે નિર્ણય છે તે માન્ય રહેશે, and at last in English we say center and decision of center will prevail over state when it comes to federalism.
તો આ ફરીથી સંયુક્ત યાદી અને વહીવટ જે છે એના મેં તમને માત્ર કી પોઈન્ટ્સ આપ્યા છે, મુદ્દાઓ આપ્યા છે. અને આમાં હવે રાજ્યોના જે કાર્યો અને જવાબદારીઓ છે, તો સ્થાનિક કાર્યો છે, અગેન મેજર પોઈન્ટ્સ મેં લીધા છે કે આ વિષયો એ રાજ્ય યાદીના છે અને એ રાજ્યને લાગતી બાબત છે, એટલે એમાં કેન્દ્રએ પ્રત્યક્ષ રીતે કે પરોક્ષ રીતે પણ બહુ ફાળો રહેતો નથી, આવવાની જરૂર નથી રહેતી, તો રાજ્ય એની રીતે નિયમ અનુસાર કામ કરી શકે. સામાજિક વિકાસના જે વિષયો છે તે રાજ્યના અહીંયા છે. હવે કેન્દ્ર સરકારના કાર્યો છે, સંઘ યાદી આપણે જોઈ, તો એના બી મેં કીધું એમ કે રેલવે, પછી વિદેશી વ્યાપાર, રાષ્ટ્રીય ઉદ્યોગોનું સંચાલન, ચલણ, રાષ્ટ્રીય સલામતી અને એકતા, આ બધા કેન્દ્રના વિષયો છે. તો એના તો સમવાય આપણે જે ફેડરલ સ્ટ્રક્ચર છે એના વિષયોની આપને જાણ છે, એની બંધારણની જોગવાઈ જે છે તે આપણે. તો અગેન આ જે કરવેરા નાણાકીય બાબત છે તો એ પણ આમાં કઈ રીતે વિભાજિત થયેલી છે કે ભાઈ કેન્દ્રના કરવેરા કયા, એની આવકના સ્ત્રોતો કયા, રાજ્યના કરવેરા કયા. હા, આપણે જાણીએ છીએ કે કેન્દ્ર હંમેશા રાજ્યથી સદ્ધર રહેલું છે. જરૂર પડે રાજ્ય જે છે તે કેન્દ્ર પાસે નાણાકીય સહાય માગે છે અને કેન્દ્ર આપે છે. તો એ બાબત નાણાકીય બાબતની જે છે કેન્દ્ર અને રાજ્ય સરકારો વચ્ચે તે સ્પષ્ટ છે. જેમ કે અત્યારે આ સમયમાં જીએસટી છે, તો આપ લગભગ કોઈ પણ વસ્તુ લેતા હશો અને બિલ જ્યારે લેતા હશો એમાં લખ્યું હોય છે કે આટલા ટકા એસજીએસટી એટલે કે સ્ટેટ જીએસટી અને આટલા ટકા સેન્ટ્રલ જીએસટી. તો એ રીતે નાણાકીય બાબતોનું વિભાજન, આવકોનું વિભાજન અને એ થાય છે. રાજ્યપાલ અને સરકાર. હવે જ્યારે પણ કેન્દ્ર કક્ષાએ અને રાજ્ય કક્ષાએ જો કોઈ રાજ્યમાં કોઈ એવી આપાતકાલીન સ્થિતિ આવે, આપાતકાલીન એટલે માત્ર રાજકીય કે ઇમરજન્સી કે એવું જ નહીં, ઘણી વખત કોઈ આપદા આવી પડે, માનો કે કુદરતી આપદા આવી, તો એને પહોંચી વળવા જ્યારે સ્ટેટ એટલે કે રાજ્યનું માળખું કોઈ પણ કારણોસર ન કાર્યરત થઈ શકે અથવા તો આવી રીતે કોઈ આપદામાં નુકસાન થયું હોય, તો ત્યારે પણ કેન્દ્ર જે છે તે રાષ્ટ્રપતિ શાસન લઈ પોતે અન્ય રાજ્ય અને કેન્દ્ર પોતે એના ભંડોળથી, એના સંસાધનોથી, એટલે કે માનવ સંસાધનથી, આપણે જાણીએ છીએ કે કેન્દ્રીય રિઝર્વ પોલીસ બળથી માંડીને આ બધું નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટની જે એનડીએમની ટીમ્સ હોય છે, બધી ભેગી થઈ અને રાજ્યને જે તે સમયે મદદ કરી શકે છે. તો માત્ર ને માત્ર કેન્દ્રનો અધિકાર રાજ્ય ઉપર નાણાકીય પેલા નિયંત્રણ તરીકે નથી, જ્યારે જ્યારે રાજ્ય એક સ્વાભાવિક રીતે વહીવટને રાજકીયનું નાનું એકમ છે, કેન્દ્ર મોટું એકમ છે, મજબૂત છે અને એમાં સત્તા પણ છે કેન્દ્રમાં, તો એ રૂહે પણ જ્યારે જ્યારે રાજ્યને કોઈ પણ પ્રકારની જરૂર પડે ત્યારે કેન્દ્ર મદદ કરે છે. તો બંધારણીય શાસન જે છે, મેં આપને કીધું કે રાષ્ટ્રપતિ શાસન, ત્યારે રાજ્યપાલ જે છે તે દેશ રાજ્યના અથવા તો થોડા સમય માટે એ રાજ્યના જ્યાં સુધી રાષ્ટ્રપતિ શાસન હોય ત્યાં સુધી એના વહીવટ કરતા થઈ જાય છે. તો આ જે છે સમવાય તંત્રનો એક આજે ભાગ છે. કેન્દ્ર અને રાજ્ય વચ્ચેનો સહકાર, એના મુખ્ય પાસાઓ આપણે જોઈએ તો નાણાકીય સહાય, જેમ મેં કીધું કે કેન્દ્ર નાણાકીય બાબતે કેન્દ્ર રાજ્યને આપે છે પૈસા અને નાણાં. સહયોગી આયોજન, તો યોજનાઓ અને વિકાસ કાર્યો માટે મંત્રણાઓ થાય છે, કઈ બાબતોમાં રાજ્યએ શું કરવું. દરેક આજે કેન્દ્ર સરકારના કોઈ કર્મચારી રાજ્યમાં નથી હોતા, તો ઘણી બધી એવી યોજના હોય છે કે જેની અમલવારી કરવી હોય તો એ રાજ્યની સાથે મંત્રણા કરીએ કે એનું આયોજન કરી. હા, કેન્દ્ર નાણાકીય સહકાર આપે પણ પછી જે અમલવારી કરવાની હોય તે રાજ્યના સહયોગથી અને એના આયોજનથી થાય છે. અને જ્યાં સંયુક્ત જવાબદારી હોય છે, સંયુક્ત યાદીઓના વિષય હોય છે, ત્યાં એ રીતે સંચાલન થાય છે. તો ફરી એકવાર આઝાદ ભારતની જ્યારે આપણે વાત કરી રહ્યા છે એકમમાં, તો ભારતીય સમવાયતંત્રની વિશેષતાઓ શું છે? તો કે અહીંયા નાણાકીય રીતે કેન્દ્ર વધુ સદ્ધર છે અને એને સહાય પણ આપે છે, એટલે એક અપર હેન્ડ જેને આપણે કહી શકીએ તે છે. સમવાયતંત્રનો એક આપણો ભારતીય સમવાયતંત્રનો એક સારું લક્ષણ છે સહકારિતા, કોઓપરેટિવિઝમ જે છે. રાજ્ય અને કેન્દ્ર વચ્ચે સંતુલન અને સહકાર, રાજકીય અને વહીવટી સહકાર જ નહીં કે જેને આપણે વહીવટી દ્રષ્ટિકોણથી ભરીએ છીએ, એક સહકારિતા જેને આપણે કોઓપરેટિવ આસ્પેક્ટ કહીએ છીએ કે ખરેખર કોઓર્ડિનેટ એન્ડ કોઓપરેટ બે વસ્તુ જ્યારે થાય ત્યારે આ શબ્દનો ઉપયોગ આપણે કરીએ છીએ. અને રાષ્ટ્રીય એકતા, સ્વાયત્તતા સાથે રાષ્ટ્રીય એકતાનું સમરસીકરણ પણ ભારતના સમવાયતંત્રની એક સારી લાક્ષણિકતા છે, વિશેષતા છે અને જોવા મળે છે. મિત્રો, આ સાથે આ ભાગ અહીંયા પૂર્ણ થાય છે. હવે આનો અંતિમ ભાગ અને સારાંશ આપણે જોઈશું. ત્યાં સુધી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌની રજા લઉં છું. જય ભારત, જય ગુજરાત.
स्वाध्यायः परमं तपः।